સુરતમાંથી સમાચાર મળી આવ્યા છે. ચીખલી તાલુકાના રાનવેરીખુર્દ ગામે છેલ્લા 15 વર્ષથી માર્ગ નવીનીકરણ ન હોવાથી ગ્રામજનોમાં આક્રોશ ઉઠ્યો છે. વહીવટીતંત્ર દ્વારા દેવેન્દ્રનગર હાઈસ્કૂલથી પટેલ ફળિયા સુધી માર્ગ અધૂરો બનાવતા લોકોએ વિરોધ શરૂ કર્યો છે. સ્થાનિકો જણાવે છે કે માર્ગ રચના કોઈ સ્થાનિક નેતાની મનમાનીના કારણે અસંબંધિત જગ્યા થઈ ગઈ છે, જેના કારણે ગામમાં આક્રોશ છે અને સ્થાનિક સ્વરાજની આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની આગાહી કરવામાં આવી રહી છે. રાનવેરીખુર્દ ગામમાં માર્ગ અધૂરો છટક્યો છે. 15 વર્ષથી માર્ગનું નવીનીકરણ ન થયું. સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારની ચેતવણી આપી છે.
મારું નામ પ્રવીણસિંહ, તાલુકો દેવધરા, પ્રાથમિક શિક્ષક.
શું સમસ્યા છે?
સમસ્યામાં એવું છે કે અમારા ગામનો રસ્તો છેલ્લા 15 વર્ષથી બન્યો નથી. એ લગભગ ધોલીકવાથી તે અહીં અમારા પટેલ ફળિયા સુધીનો રસ્તો લગભગ 15 વર્ષથી બન્યો નથી. લગભગ આ વર્ષે એવું લાગ્યું કે અડધો રસ્તો લગભગ હાઈસ્કૂલથી મનુ કાકાના ઘર સુધી, એટલે કે ડેરી સુધી જ્યાં બની ગયો છે, પણ ત્યાર પછી અહીં સુધીનો બનતો નથી. એ કયા કારણસર નહીં બન્યો તે ક્યાંય ખ્યાલ આવતો નથી. પણ છેલ્લા 15 વર્ષથી અમારા પ્રાથમિક શિક્ષકો, પ્રાથમિક શાળાના બાળકોને તેમજ દૂધ ભરવા જતા દરેક મોટે માર્ગોને ખરાબ પરિસ્થિતિમાં મૂક્યા છે. તમે જ્યારે રસ્તાનો જ્યારે ફોટો જોશો ત્યારે ખ્યાલ આવશે. તો માન્ય સરકારશ્રીને મારી નર્મ વિનંતી છે કે આ વહેલી તકે આ રસ્તો જો નહીં બનાવશે તો તમને આવનારી ચૂંટણીમાં અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરવા માટેના પગલાં લેવામાં આવશે, એ તમને ગેરંટી અમે કહીએ છીએ.
ગ્રામ પંચાયત માજી સરપંચ પ્રવીણભાઈ પટેલ. આ ઘણા વર્ષથી આ રસ્તાનો પ્રોબ્લેમ હતો કે 15-16 વર્ષ પહેલાં રસ્તો બનેલો અને ત્યાર પછી અત્યાર સુધી આ રસ્તાનું સમારકામ કે બનાવટ કંઈ થયું નથી. પરંતુ આ જગ્યા પર એવું છે કે જે 1 કિલોમીટર રસ્તો બન્યો અને બાકી રહ્યો, એ રસ્તાની સમસ્યા એવી છે કે એમાં પ્રાથમિક શાળા 1થી 8 ધોરણની આવી છે અને ગ્રામ પંચાયત મધ્યસ્થ સ્થળ છે અને ગામનો મુખ્ય રસ્તો પણ આ ધોરીમાર્ગ છે. એ છેલ્લા ઘણા વર્ષથી બન્યો નથી, 15-16 વર્ષથી. એ તાત્કાલિક બને એવી અમારી માગણી છે. આ જતે આવતા સ્કૂલે જતા બાળકો અને આ પંચાયત ઓફિસ પર આવવાના માટે પણ ઘણી સમસ્યા ઊભી થાય છે ચોમાસામાં. એ રસ્તાનું લેવલ ઘણું નીચું.